બે વક્રો વડે આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ, બે વક્રો વડે આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ. તો બે વક્ર એટલે કેવી રીતના હોય? તો એ રેખા અને વર્તુળે હોય, રેખા અને પરવલય હોય, રેખા અને ઉપવલય પણ હોય, વર્તુળ અને પરવલય હોય, અથવા તો બે વર્તુળ પણ હોઈ શકે. તો આ રીતના બે વક્રો આપ્યા હોય અને એનું આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ શોધવાનું હોય. તો જોઈએ કે બે છેદતા વક્રો વડે આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ, એમાં વક્ર પહેલા લઈએ કે y is equals to f of x, y equals to f1x, જ્યાં x is equals to a, x is equals to b અને x અક્ષ વડે આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ A1 is equals to માનાંકમાં I1. તો આ વક્ર આપણે આગળ જોઈ ગયા એ જ રીતે x અક્ષ, y અક્ષ, અહીંયા કોઈ x is equals to a, અહીંયા x is equals to b, આ વક્ર આપ્યો છે y is equals to f1x આપ્યો છે. તો જ્યાં I1 is equals to શું થશે? Integration a to b f1x dx થશે. અને આવું કેવી રીતે થાય? કારણ કે f1x greater than or equals to 0 આપ્યા હોય ત્યારે થાય. એવી જ રીતે વક્ર જો y is equals to f2x લઈએ અને x is equals to a, x is equals to b અને x અક્ષ વડે આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ A2 is equals to માનાંકમાં I2. તો ધારો કે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે x is equals to A, x is equals to B છે અને આ કોઈ વક્ર y is equals to f2x છે, તો એનું ક્ષેત્રફળ શું થશે? જ્યાં I2 is equals to integration a to b f2x dx, પણ અહીંયા f of 2 કેવા થશે? F of 2 x greater than or equals to 0. તો માટે I2 is equals to, જો બે વક્રો y is equals to f1x અને y is equals to f2x એ પરસ્પર માત્ર બે બિંદુઓમાં છેદે અને તેમના x યામ A અને B હોય તો આ બે વક્રો વડે આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ, તો આ બે વક્રો વડે આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ, આકૃતિ જોઈએ એનું, એની કે શું કે છે, બે વક્રો વડે છેદતું હોય, બે વક્રો છેદતા હોય, બે વક્રો વડે આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ જોવું હોય તો x અક્ષ, y અક્ષ, x is equals to a અને x is equals to b. આ વક્ર કયો હતો? Y is equals to f1x હતો અને બીજો હતો Y is equals to f2x. તો આ બે બિંદુઓમાં છેદે છે પરસ્પર, એક અહીંયા અને અહીંયા. તો આનું ક્ષેત્રફળ શું મળે? A is equals to માનાંકમાં I, જ્યાં I is equals to I1 minus I2 થશે. Is equals to શું થશે? Integration a to b f1x dx minus integration a to b f2x dx થશે. તો આમ બે વક્રો પરસ્પર માત્ર જે બે બિંદુઓમાં છેદે અને એ બે વક્રોનું ક્ષેત્રફળ, એટલે કે જે આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ છે, એ શું થશે? Integration a to b f1x dx minus integration a to b f2x dx થશે. હવે જો આ બે વક્રો એ y અક્ષ પર હોય, એટલે કે જો બે વક્રો x is equals to g1y અને x is equals to g2y, એ પણ શું હશે? પરસ્પર બે જ બિંદુઓમાં છેદે, પરસ્પર માત્ર બે બિંદુઓમાં છેદે અને તેમના વાય યામ સી અને ડી હોય તો બે વક્રો વડે આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ શું થશે? A is equals to માનાંકમાં I, જ્યાં I is equals to integration c to d g1y minus g2y dy થશે. એની આકૃતિ જોઈએ. X અક્ષ, y અક્ષ, અહીંયા y is equals to d, y is equals to c છે.
બે વક્રો છે. આ કયો છે? Y is equals to x is equals to g2y છે અને આ છે x is equals to g1y. તો આ એનું આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ શું થયું? I is equals to integration c to d g1y minus g2y dy થાય. હવે બે વક્ર હોય એ એક વખત એકબીજાને ઓળંગીને પસાર થતા હોય એ એવા વક્રોનું ક્ષેત્રફળ શોધવું હોય તો એના માટે એક આકૃતિ જોઈએ. એક્સ અક્ષ, વાય અક્ષ, અહીંયા x is equals to a, ધારો કે અહીંયા x is equals to c અને અહીંયા x is equals to b છે. તો પહેલો વક્ર છે, આ છે y is equals to f1x છે અને બીજો વક્ર y is equals to f2x. તો આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે જો બંને વક્રો એક વખત એકબીજાને ઓળંગી પસાર થતા હોય, ઓળંગીને પસાર થતા હોય તો આપેલ પ્રદેશના આપણે બે ભાગ કરવા પડે. તો આપેલ પ્રદેશના બે ભાગ કરવા પડે. ધારો કે X is equals to A અને x is equals to B વચ્ચે આવૃત વક્રો y is equals to f1x અને y is equals to f2x નું ક્ષેત્રફળ શોધવું છે તથા ધારો કે વક્રો A તથા B વચ્ચે C આગળ એકબીજાને છેદે છે, તો ક્ષેત્રફળ A is equals to I1 plus I2, જ્યાં I1 is equals to integration A to C f1x minus f2x dx અને I2 is equals to integration C to B f1x minus f2x dx થશે. તો આમ બે વક્રો વડે આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ આપણને શું મળે? A is equals to I1 plus માનાંકમાં I2 મળશે.